નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈ ચોમાસું સિઝનની અંદર આપણે મગફળી, કપાસના ઘણા બધા વિડીયો અને ચોમાસું ડુંગળી વિશે થોડી ઘણી ચર્ચા કરી હતી, પરંતુ આજનો સમય એ હવે મગફળીનો પૂરો થવાનો સમય છે, કપાસ છે એ કન્ટિન્યુ રહેશે. તો હવે નવી સિઝનની અંદર જે પાકોનું વાવેતર કરવાનું છે એની માહિતી થોડી મેળવીએ. તો સૌપ્રથમ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને નવરાત્રિ ચાલી રહી છે તો તમામ દર્શક મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. તમામ લોકો નવરાત્રિની અંદર ખૂબ રંગે ચંગે રમે અને ખૂબ સારી એવી પોતાની મગફળી અને કપાસ પકવે, માતાજીને પ્રાર્થના કરીએ. મિત્રો, સાથે સાથે આવનારી સિઝન એટલે કે શિયાળુ સિઝનની અંદર આપણને ઘઉં, ચણા કે જે કોઈ પણ પાકોનું વાવેતર કરીએ તો એની ખૂબ સારી એવી વેરાયટી સિલેક્ટ કરી અને એનું વાવેતર કરીએ. તો આજે આપણે ચર્ચા કરીશું ઘઉંના પાકની અંદર પાયાના ખાતર કયા નાખવા જોઈએ. મિત્રો, ખાતર છે એ ખૂબ અગત્યનું છે, પાયો એ ખૂબ અગત્યનો છે. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુનો પાયો જો મજબૂત હોય, આપણે નથી કહેતા કે આમનો પાયો છે એ ખૂબ મજબૂત છે એટલે બી ઇમારત પાડી ન શકાય. કોઈ વ્યક્તિ પાસે સારું નોલેજ હોય તો કે પ્રાથમિક શિક્ષણની એને ખૂબ સારું એવું એટલે કે પાયાનું શિક્ષણ ખૂબ સારું એવું મેળવવું હોય, એવી જ રીતના ઘઉંનો પણ પાયો જો મજબૂત હોય તો આપણે ખૂબ સારું એવું છે એ સરળતાથી ઉત્પાદન લઈ શકીએ. એ પહેલાં મારો એક સવાલ છે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો ગઈ વખતે મને પૂછતા હતા, પણ હું આ વખતે તમને પૂછું છું કે ઘઉંનું વાવેતર પાણી આપીને એટલે કે કોરવાણ કરીને કરવું જોઈએ કે ઘઉંનું વાવેતર કરી અને પછી પાણી આપવું જોઈએ? તમારો શું મંતવ્ય છે? કારણ કે એ પછી આવતા વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ઘઉં કયા ઘઉંની અંદર કરીને પાણી આપવાથી ફાયદો થશે કે પાણી આપી અને થોડાક દિવસ રહીને વાવેતર કરવાથી ફાયદો થશે. તો એ તમારે કોમેન્ટ બોક્સની અંદર લખવાનું ભૂલવાનું નથી. મિત્રો, ઘઉંનું વાવેતર હજી વાર છે, કારણ કે ગરમી અત્યારે ખૂબ અસહ્ય માત્રાની અંદર પડી રહી છે. પણ ખાતરની વાત આપણે એટલા માટે કરવાની છે કે કારણ કે એક જ્યારે વાવેતરનો સમય આવશે ત્યારે બજારની અંદર ઘણી બધી વખત ખાતર ઉપલબ્ધ હોતા નથી. દિવાળીનો તહેવાર છે, રજાઓ કદાચ ડીલરો રાખી શકે છે. તો આવી પરિસ્થિતિમાં આપણે આગોતરા આયોજન તરીકે ખાતર અને બિયારણની છે એ ખાસ કરીને વહેલી વ્યવસ્થા કરીએ તો જેથી કરીને આવતા સમયની અંદર આપણે છે લાઇનની અંદર ઊભું ન રહેવું પડે, દોડધામ ન મચાવવી પડે. તો મિત્રો, ખાતર છે એ ખાસ અગત્યનું છે. તો ઘઉંનું જ્યારે વાવેતર કરવા જઈએ ત્યારે ઘઉંના પાકને વાવતા પહેલા યોગ્ય માત્રાની અંદર યોગ્ય અવસ્થામાં જો ખાતર આપવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ. ખાતર આપતા પહેલા જમીનનું પૃથ્થકરણ એટલે કે જમીનની જો લેબોરેટરી કરાવી લો તો ખૂબ સારી એવી ફાયદો થશે, કારણ કે લેબોરેટરીના આધારે તમે ખાતર નાખશો તો તમને ઘણો બધો મજા આવશે, ઘણો બધો પાકને પણ મજા આવશે અને તમને છેલ્લે ખૂબ સારું ઉત્પાદન મળશે. તો આની આજે ચર્ચા શરૂ કરીએ. તો ખાસ કરીને જોઈએ મિત્રો, તો ઘઉંના પાકમાં પાયાના ખાતરની વ્યવસ્થાપન એ ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર કૃષિ વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવતો હું Manish Baldaniya.
ખૂબ સારા એવા ગઈ વખતે પણ ઘણા બધા વિડીયો લોકોએ જોયા હતા, નિહાળ્યા હતા અને ખૂબ સારું એવું ઉત્પાદન લીધું હતું. આ વખતે પણ આશા રાખું છું કે શિયાળુ પાકોના ખૂબ સારા એવા વિડીયો ઘણા બધા લોકો સુધી તમે પહોંચાડો. એના માટે થઈ અને ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી અને તમને જ્યારે પણ અહીંથી અવારનવાર માહિતી મૂકવામાં આવે એટલે સટાસટ તમને મળી જાય. લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારી કરેલી લાઇક અમને ઘણું ઇન્સ્પિરેશન આપીને જતી હોય છે. એ સિવાય મિત્રો, ખાસ કરીને અન્ય લોકો જે ઘઉંનું વાવેતર કરવાના છે તો તમામ ગ્રુપોની અંદર શેર કરવાનું નહીં ભૂલતા. તો આ માહિતી છે એ તમને સારી લાગતી હોય તો ખાસ કરીને તમે તમારા વોટ્સએપના સ્ટેટસની અંદર ચડાવજો, જેથી કરીને અન્ય કોઈ લોકો છે એની આ માહિતી મેળવી શકે. એટલે દેશી ખાતર ખૂબ અગત્યનું છે. પાયાના ખાતર તરીકે વાત કરીએ તો 8થી 10 ટન ગળતિયું સારું દેશી ખાતર. હવે તમને એમ થાય કે મેં મગફળીની અંદર સાહેબ નાખ્યું હતું તો આપણે અત્યારે નાખવાની જરૂર નથી, પણ જો પોસિબલ હોય તમારી પાસે હોય તો 8થી 10 ટન પ્રતિ હેક્ટર, એટલે કે એક વીઘાની અંદર એક ગાડું બળદગાડા જોઈએ તો 2 થી 3 બળદગાડા અને ટ્રેક્ટરના જોઈએ તો વાત કરીએ તો ટ્રેક્ટરની 2 ટ્રોલી જો એક વીઘાની અંદર નાખવામાં આવે, એટલે કે 2 ટન જેટલું એક વીઘે 16 ગુઠાના વીઘામાં દેશી ખાતર પડે તો ખૂબ સારું પરિણામ મળવાની શક્યતા છે. નહીંતર આ વખતે જેમ મગફળીની અંદર ફૂગનો મારો થયો એમ આમાં પણ ફૂગનો મારો થઈ શકે, પણ દેશી ખાતરની વ્યવસ્થા હોય તો આ કરવું ખૂબ અગત્યનું છે. એ પછીની મેં એક અહીંયા મુદ્દો લખ્યો છે, ક્યારે કોઈ ભલામણ કરી ન હોય ઘઉંના પાકની અંદર, પણ અહીંયા જે મેં ભલામણ કરી રહ્યો છું એ ભલામણ છે ખોળની. મિત્રો, ખોળ ખૂબ અગત્યનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો, મારા એક ખૂબ સારા એવા ખેડૂત મિત્ર છે ભરતભાઈ, જે પાલીતાણાથી છે અને એને ખૂબ સારું એવું મગફળીની અંદર ખૂબ સારું પરિણામ મળ્યું છે. મિત્રો, ભરતભાઈ લઈ શકે તો તમે કેમ ન લઈ શકો? તો ખોળ નાખવો જરૂરી છે. હવે તમને એવું થશે કે સાહેબ ખોળ શેનો નાખી શકે? તો ખોળ બજારની અંદર અત્યારે લીંબોળીનો ખોળ આવે, તમે લીંબોળીનો ખોળ એક વીઘે 25 કિલો નાખી શકો. જો આ ખોળની માત્રા છે એ ખૂબ સારી એવી લખેલ છે, પણ એક વીઘે 25 કિલો ખોળ લીંબોળીનો નાખશો તો પણ ખૂબ સારું પરિણામ મળે. એ સિવાય તમને એવું લાગે કે બીજો ખોળ શેનો નાખી શકે, તો બધા જ પોતપોતાની મગફળીનું તેલ કઢાવવાના છે. મગફળીનો ખોળ આની ક્યાંય ભલામણ નથી, પણ ભરતભાઈનો પોતાનો અનુભવ એવું કહે છે કે મગફળીનો ખોળ સાહેબ નાખવો જોઈએ 100 કિલો પ્રતિ હેક્ટર. એટલે આપણે વાત કરીએ ને, લાંબી વાત નથી કરવી, એક વીઘાની અંદર એક મણ ખોળ નાખી દેવાનો છે, 20 કિલો. કેટલો? 20 કિલો ઘઉંના બે ક્યારામાં, ક્યાંય ઝાઝુ ન કરો ને મિત્રો, કાંઈ વાંધો નહીં, બે ક્યારાની અંદર ખાલી નાખીને જોશો ને તોય તમને એમ થાય કે વાહ મજા આવી ગઈ એમ. કારણ કે મગફળીનો ખોળ તમને દેખાય છે કે આ મગફળીનો જ છે. બાકી બધી વસ્તુમાં કદાચ આપણે જોવા નથી જઈ શકતા, પણ મગફળીનો ખોળ આંખો બંધ કરીને 20 કિલો ખોળ પાયામાં નાખવાથી જોરદાર રિઝલ્ટ મળે એની હું ખાતરી આપું છું. હું નહીં પણ ઘણા બધા ખેડૂત મિત્રો આની ખાતરી આપે છે મિત્રો. તો લીંબોળીની સાથે સાથે મગફળીનો, એટલે બે માંથી કોઈ પણ એક ખોળ નાખવાનો છે. હવે મગફળીનો ખોળ ઘણાને એવું થશે કે સાહેબ એને ભાંગવો મોંઘો પડી જાય, તો સહેજ એવું પાણી નાખી રોટાવેટરથી ભૂકો કરી શકાય. અને અમારે કોડીનારની અંદર તો વ્યવસ્થા છે કે એ ભૂકો કરી દે છે. તો મગફળીનો ખોળ છે વીઘે 20 કિલો નાખવાથી ખૂબ સારા પરિણામ મળ્યા છે. તમારી પાસે હોય તો વધારે નાખી શકો, પણ મિનિમમ 20 કિલો આપણે જે ખાતરોની વાત કરવાના છે એ ખાતરો સાથે, કારણ કે માત્ર રાસાયણિક ખાતરથી નથી થતું. બધાને બદલાતું ખોરાક જોઈએ. ક્યારેક આપણને એવું થાય પીઝા ખાવા છે, ક્યારેક આપણને એમ થાય કે હાલને આજ હું સોડા પી લઉં, ક્યારેક આપણને એમ થાય કે હાલને હું લીંબુ સોડા પી લઉં, ક્યારેક સાદી સોડા પી. દરરોજ એકનું એક વસ્તુ નથી ચાલતું, એટલા માટે બદલાવવું જરૂરી છે. ને મગફળીનો ખોળ નાખ્યા પછી તમે એમ કહેશો કે વાહ બલદાણિયા સાહેબ, આ વખતે રિઝલ્ટ મળ્યું. અને જેને રિઝલ્ટ મળે એ કોમેન્ટ લખવાનું નહીં ભૂલતા. બીજું રાસાયણિક ખાતર, દેશી ખાતરની વાત થઈ, ખોળની વાત થઈ અને રાસાયણિક ખાતરની મિત્રો વાત કરીએ તો રાસાયણિક ખાતર આપણા માટે ખૂબ અગત્યનું છે. રાસાયણિક ખાતર જો ન નાખવું હોય તો તમે ઓર્ગેનિક ખાતર નાખીને પણ પોતપોતાના ઘઉં છે એ તમે પકવી શકો છો. ઓર્ગેનિક ખાતરની અંદર તમે જે આપણે આગળના વિડીયોની અંદર, આગળના વર્ષોની અંદર વાત કરી હતી, વીઘે 2 કિલો જેટલું ઓર્ગેનિક ખાતર નાખવાથી પણ ખૂબ સારા પરિણામ મળ્યા હતા ખેડૂતોને. અને આ વખતે સીવીડ એક્સ્ટ્રેક્ટ બેઝ, જેની અંદર યાદ રાખજો બજારની અંદર છેતરપિંડી બહુ બધી થઈ રહી છે, તો સીવીડ એક્સ્ટ્રેક્ટ બેઝ જેની અંદર એક્સ્ટ્રેક્ટ હશે, સાથે સાથે કેળા, બગડેલા કેળાનો એક્સ્ટ્રેક્ટ હશે, શેરડીનો રસ કે જે બગડેલો શેરડીનો રસ અથવા ગોળ હશે એનો એક્સ્ટ્રેક્ટ હશે. તો આવો બધા એક્સ્ટ્રેક્ટ વાળું જે આવે છે એ વીઘે 2 કિલો, 16 ગુઠાના વીઘામાં 2 કિલો નાખવાથી મૂળનું ડેવલપમેન્ટ સારું થાય અને મૂળ જેના મજબૂત હશે એનું ઉત્પાદન સારું લઈ શકાય. એટલે ઓર્ગેનિક ખાતર અને એ પછીનું ઓર્ગેનિક લિક્વિડ જે આવે છે એની આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરશું, પણ ખાતરની સાથે સાથે લિક્વિડ પણ સાથે નાખવું ખૂબ જરૂરી છે. આ સિવાયના ઘણા બધા બીજા ઓર્ગેનિક ખાતરો આવે છે, એનો તમારા અનુભવના આધારે તમે ઉપયોગ કરી શકો. ખાસ બીજી વાત કે રાસાયણિક ખાતરો, ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન હતા કે સાહેબ અમારે ખાતર ખરીદવું છે તો ઘઉંના પાકની અંદર અમે કયું ખાતર નાખી શકીએ? તો મિત્રો ઘઉંના પાકની અંદર તમારે જે ખાતર નાખવાનું હોય તો મારી ભલામણ એવી છે, અત્યારે આપણા મોટા ભાગની જમીનોની અંદર સલ્ફરની ખામી ઊભી થઈ ગઈ છે. તો આ સલ્ફરની ખામીના નિવારણ માટે તમે 20-20-0-13 બજારની અંદર જે આવે છે NPK 0 હોય અને પોટાશ છે એ તમને 0 મળશે અને સલ્ફર 13% આવે છે NPKS, બરાબર. એને આપણે APS ના નામે બજારની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો ઓળખતા હોય છે. તો આ જે 20-20-0-13 ખાતર આવે છે એ તમારે 24 કિલો 16 ગુઠાના વીઘામાં 20-20-0-13, વધુમાં વધુ 24 કિલો, ઓછું તમે નાખો તો મને કોઈ વાંધો નથી, પણ વધુમાં વધુ 24 કિલો 16 ગુઠાના વીઘામાં સાથે 16 કિલો પોટાશ નાખવાનું છે. જે બજારની અંદર મ્યુરેટ ઓફ પોટાશના આવે છે, ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપનીનું જ એકનું આવે છે. આખા ઇન્ડિયાની અંદર એક જ કંપની પોટાશ બનાવે છે, IPL Indian potash limited. એનું 16 કિલો પોટાશ તમારે નાખવાનું છે, વધારે નાખવાનું નથી. ટોટલ 24 કિલો 20-20-0-13 અને 16 કિલો પોટાશ, બંને સાથે મળીને 40 કિલો તમને પરવડે અને તમારે સારું ઉત્પાદન લેવું હોય તો આ યુનિવર્સિટીની જે ભલામણ થયેલી છે એ ભલામણ મુજબનું ખાતર છે. આના સિવાય તમે બીજા કોઈ ખાતર ન નાખો તો તમારા માટે બેસ્ટ. હવે તમને એવું થશે કે આટલું બધું ખાતર સાહેબ એક વીઘાની અંદર ઉતરે નહીં, એના માટે તમારે જ્યારે વાવણીઓ આપણી વાવણી કરવા આવે અથવા આપણે પોતે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે આપણે જે ખાતરના જે રોટર છે એ રોટર આપણે મગફળી 20 નંબર મગફળી વાવવાની હોય એ રોટર તમારે ચડાવી દેવાના છે. એટલે તમામ ખાતર જે તમે આની સાથે ઓર્ગેનિક મિક્સ કરશો તો પણ હાલી જશે. જ્યારે ઓર્ગેનિકની વાત કરી 2 કિલો અહીંયાની હારે મિક્સ કરી દેવાનું છે, ખૂબ સારું પરિણામ મળશે. હવે તમને એવું થાય કે મારે 20-20-0-13 અને પોટાશ નાખવું નથી, મારે ખાલી ડીએપી નાખવું, કારણ કે આપણે પેઢીગત પેઢીથી રૂઢિ રીતના, રૂઢિચુસ્ત રીતના આપણે ટેવાઈ ગયા છે. કારણ કે મારા દાદા નાખતા હતા ડીએપી, એટલે મારા બાપાએ નાખ્યું અને મારા બાપા નાખે એટલે હવે મારે ડીએપી નાખવું પડે, નહીંતર મને ખબર નથી કે ઉત્પાદન સારું મળે કે ન મળે, પણ મારે ડીએપી નાખવાનું છે. આવા ઘણા બધા ખેડૂત મિત્રો મળે છે. આ એની વાત કરું, જેને મજા આવે ને સારું ઉત્પાદન લેવું હોય તો 20-20-0-13 ને એમઓપી નાખજો. બાકી તમને મજા આવે કે મારે ડીએપી નાખવું છે, મને કોઈ ના નથી, 20 કિલો ડીએપી નાખી દો. કેટલું? એક વીઘે 20 કિલો, એક મણ ડીએપી તમારે નાખવાનું છે અને સાથે 16 કિલો જેટલું પોટાશ નાખવાનું છે. એમઓપી 16 કિલો ડીએપી અને એમઓપી, બરાબર? આ તમારે એનો ઉપયોગ કરવાનો છે, યાદ રાખજો. આમાં પણ એમઓપી તો વાપરવું જ પડશે, એકલા ડીએપી થી નહીં થાય. નહીંતર ઘણાને મળે કે સાહેબ હું ડીએપી 20ની જગ્યાએ 30 કિલો નાખી દઉં તો એમઓપી ન નાખું તો ન ચાલે? નહીં, આનો કોઈ ઓપ્શન નથી, પોટાશ નાખવું પડે. તો ડીએપી પણ બેસ્ટ ઓપ્શન તમને ઘઉં માટે રહેશે, પણ એની જગ્યાએ મેં આગળનો કીધું એ બરાબર છે. ડીએપી નાખો એટલે એની સાથે પૂરતું નાઇટ્રોજન નથી થતું, એટલે 2 કિલો યુરિયા નાખવું પડે. આ નેગ્લિજેબલ છે, આ ન નાખો તો પણ હાલે, પણ કોઈને નાખવું હોય તો આ જ્યારે મને સહી કરવામાં આવે ત્યારે મારે આના માટે આ ઓપ્શન તમને આપવો પડ્યો છે, એટલે યુરિયા પણ ન નાખો તો કોઈ વાંધો નથી. એ સિવાય ઘણા એવું કહે છે કે સાહેબ ડીએપી મારા વિસ્તારની અંદર નથી મળતું, 20-20-0-13 નથી મળતું, ખાલી 20-20 મળે છે, તો 20-20 પણ 100 કિલો નાખવાનું છે અને એની સાથે પોટાશ. આ ત્રીજી પેરની આપણે વાત કરીએ. હવે ચોથી જોડી તમે વાપરવી હોય તો તમે 12-32-16 બજારની અંદર જે આવે છે અત્યારે ઘણા બધા એનપીકે 12-32-16 આવે છે. આ ચોથા નંબરની ખાતરની જોડી હું તમને કહી રહ્યો છું, બરાબર? આ પહેલી, બીજી, પછી ખાલી 20-20 એ ત્રીજીના ચોથા નંબરની જોડી 12-32-16, એક વીઘે 30 કિલો. જો આમાં બધામાં 30 ઉપર જતું હતું, આમાં 30 કિલો 12-32-16 નાખશો, ખૂબ સારા પરિણામ મળશે. પણ એની સાથે તમારે બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ આ બધા સાથે, એટલે 12-32ની જોડી ખૂબ સારી છે. એકલું ખાતર દાણાદાર આવે છે અને વવાઈ જાય સરળતાથી, એટલે 12-32-16 પણ નાખી શકો. ન ઓપ્શનમાં પણ આ સલ્ફર છે એ અગત્યનું હતું, એટલા માટે મેં તમને પહેલો ઓપ્શન 20-20-0-13નો આપ્યો હતો. ઘણાને એવું થાય કે સાહેબ મારે 12-32-16 નથી નાખવું, એસએસપી નાખવું, સુપર દાણાદારના નામે તમે જે ઓળખો છો એ સુપર દાણાદાર, તો 32 કિલો એસએસપી જોઈએ. કેટલું? એકલું સિંગલ સુપર ફોસ્ફેટ એકલાથી નહીં ચાલે, 32 કિલો એ જોઈએ 25 કિલો એમોનિયમ સલ્ફેટ જોઈએ અને 16 કિલો પોટાશ જોઈએ, કારણ કે આની અંદર કેલ્શિયમ અને સલ્ફર અગત્યનું હોય, પણ આ ખાતરે એટલું ઉતરે નહીં ને મોંઘું પડી જાય. એસએસપી, એમોનિયમ સલ્ફેટ ને પોટાશ એટલે આમાં પડાય નહીં, આનાથી દૂર રહેવાનું. તો હવે કેલ્શિયમ તો જીપ્સમના સ્વરૂપમાં આપી દેવાનું છે. જ્યારે વાવેતર કરીએ, જ્યારે દેશી ખાતર નાખીએ ત્યારે જીપ્સમ વીઘે આપણે 50થી 100 કિલો નાખી દઈશું તો આપણા ઘઉંને કેલ્શિયમ પૂરતી માત્રાની અંદર મળી જશે. હવે વાત કરવી છે મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટની વાત કરવી. આ બધાની હારે તમારે માઇક્રોન્યુટ્રિયન્ટ જે ઝીંક બેઝ આવે છે, બરાબર, માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ ઝીંક વાળું આવે, ઝીંક સલ્ફેટના સ્વરૂપમાં આવે કે કોઈ પણ ગ્રેડ 5 આવે, બરાબર, XYZ micronutrient તમારે વીઘે 2 કિલો આ કોઈ પણ ખાતરનું વાવેતર કરો તો એની સાથે નાખવું જરૂરી છે અને તો જ તમને એનું સારું ઉત્પાદન મળશે. નહીંતર માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી હશે તો પણ સારું ઉત્પાદન મળતું નથી. યાદ રાખજો, ફરીથી એકવાર રિપીટ કરી દઉં, 20-20-0-13 નાખો તો વધારે સારું. 20-20-0-13 ને પોટાશ જથ્થો આપણે આગળ કહી દીધો. બીજા નંબરે લેવું હોય તો 12 32 16 30 કિલો અને માઇક્રોન્યુટ્રિયન્ટ લઈ શકાય. ઓર્ગેનિક 2 કિલો તો ભૂલતા જ નહીં અને એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપરથી સંપર્ક કરી શકો છો. છેલ્લી વાત, જે લોકો ઘઉંનું વાવેતર કરવાના છે તો એની સાથે સાથે તમે ચારો તમારી જરૂરિયાત હશે, પશુપાલન કરી રહ્યા છીએ તો ચારો આપણા માટે ખૂબ અગત્યનો છે. મિત્રો, ચારો એટલા માટે અગત્યનો છે કે પશુને ઘઉંનું પરાળ કે ઘઉંનો ચારો નથી મળતો, એટલા માટે તો કાળી જુવારનું બિયારણ તમને અહીંયા જે દેખાડવામાં આવી રહી છે એ પ્રકારની ખૂબ સારી એવી કાળી જુવાર અમારા જિલ્લાની અંદર મોટા ભાગના ખેડૂતો વાવેતર કરે છે. તો તમે પણ અત્યારે હજી ગરમીનો માહોલ છે, કાળી જુવારનું બિયારણ પોતે મંગાવી વીઘે 5 કિલો વાવેતર કરો એટલે તમારે સારામાં સારું, હું એવું માનું કે તમારી પાસે 5થી 7 ઢોર હોય તો એને કન્ટિન્યુ કાયમના માટે લીલો ચારો ખવડાવવાની, અને 2 ઢોર હોય તો અડધા વીઘાની કાળી જુવાર વાવી દેવાય. એના બિયારણ માટેની માહિતી અહીંયા આપેલા નંબર ઉપરથી મેળવી લેજો અને બાકીની તમને જ્યારે જરૂર પડે ત્યારે અમને ફોન કરી લેજો. એટલે આટલી માહિતી. બીજું ઘણાને એવો પ્રશ્ન છે કે સાહેબ નેનો ડીએપીનો ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય? નેનો ડીએપીનો 100% ઉપયોગ કરી શકાય. અત્યારે તમારે જો નેનો ડીએપી આપવાનું હોય તો કોઈને જમીનમાં આપવાનું નથી. નેનો ડીએપી 10 ml 1 kilo દાણામાં પટ આપી દેવાનો છે. ઘઉંના 1 કિલો દાણાને નેનો ડીએપીનો પટ આપી અને આપણે એનો ઉપયોગ કરીએ તો ખૂબ સારા પરિણામ મળેલા છે. એટલે કોઈને નેનો ડીએપી પડ્યું હોય તો એ પોતે પટ આપવાની અંદર ઉપયોગ કરી શકે, બાકી તો એનો છંટકાવમાં ઉપયોગ કરવાનો છે, જમીનમાં આપવાનું નથી. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. છતાં પણ તમને એવું લાગે તો મારા ટેલિફોન નંબર તમને હું આપું એ પહેલા મારી એક શરત છે કે તમે જ્યારે સમય મર્યાદાની અંદર ફોન કરશો, 9:30 વાગ્યાથી લઈને બપોરના 12:30 વાગ્યા સુધી ને બપોર પછી 2:30 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી મેક્સિમમ તમે ફોન કરી શકો છો. ઘણીવાર ફોન બંધ આવતો હશે, ઘણીવાર ફોનના જવાબ ઘણા બધા લોકોને નહીં આપી શકાણા હોય તો એની પાછળના ઘણા બધા કારણો હશે. છતાં પણ હું મારી ફુરસતે તમને જવાબ આપવાનો 100% પ્રયત્ન કરીશ. મારો નંબર નોંધી લેજો, 7047005234, 7047005234. આ નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ સમય મર્યાદાની અંદર કરશો, તમને મને ખૂબ મજા આવશે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.